talaja તાલુકાના ઉચડી ગામે એસટી બસ વચ્ચે સર્જાયો અકસ્માત. સરકારી એસટી બસ અને ટેમ્પો વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત. ઉચડી ગામે આજે સવારે સાત કલાકે મેથળાથી ભાવનગર રૂટની એસટી બસ અને છકડો ટેમ્પા વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માત સર્જાતા ટેમ્પા ચાલકને પહોંચી ઈજા. ઈજાગ્રસ્ત ચાલકને સારવાર તળાજાની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવેલ. ગાયોનું ટોળું બેઠેલું હોય ત્યારે ટેમ્પા ચાલક બ્રેક મારતા પાછળથી આવતી એસટી બસ ચાલકે બ્રેક મારતા સ્લીપ થઈને ટેમ્પા સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. Amin Payak, G news, Talaja.
મારું નામ ગોયલ રાજદીપસિંહ કિરીટસિંહ. હું તળાજા મેથળા રૂટમાં ડ્રાઈવરમાં ફરજ બજાવું છું. આજ સવારે ફરતા પરતથી મેથળાથી બસ લઈને આવતો હતો. આ ઉચડી પ્લોટ વિસ્તારમાં પ્લોટ વિસ્તારમાં પહોંચતા ત્યાં રોડ ઉપર ગાયોનું ટોળું બેઠેલું હતું. જે ઝીણો ઝીણો વરસાદ ચાલુ હતો. મારી આગળ એક ટેમ્પો જતો હતો. એ પ્લોટ વિસ્તારમાં જ ઘર છે એ ભાઈનું, એનો ટેમ્પો છે. એ મારી આગળ જતા હતા અને ગાયું આગળ બેઠી હતી. એને આગળ ગાયું બેઠી હતી, એક સાઈડ રોડ ખુલ્લો હતો, એ બાજુ જતા હતા. મેં પાછળ પાછળ જવા દીધી ગાડી. એને અચાનક બ્રેક મારીને ટેમ્પો ઊભો રાખી દીધો અને મેં ગાડીને બ્રેક મારતા મારી ગાડીમાં દસથી પંદર પંદરથી વીસ ફૂટ ગાડી ઘસડાઈને એના ટેમ્પાની પાછળ ગાડી અડી ગયેલ છે મારી ગાડી. બસ સત્ય હકીકત, બીજું કંઈ નથી. અને આ રોડનો અવારનવાર પ્રશ્ન છે. જે ઉચડી પિથલપુરનો રોડ છે તે અવારનવાર ગાડીઓ સ્લીપો ખાય છે. અને આ જે ગાયોનો ટોળાની હિસાબે આ બનાવ બન્યો છે. એમાં એ ભાઈને કંઈ બહુ વાગ્યું નથી, નાની મોટી ઈજા થઈ છે. એ ભાઈ સારવાર હેઠળ દવાખાને છે અત્યારે. બસ એ બીજું કંઈ નહીં. આ રોડનું જેમ બને વહેલી તકે રોડનો પ્રશ્ન કરવો.